નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના કેકારવ એટલે કે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર દસ, યુનિટ નંબર દસ, ડુંગરનો ભેરુનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ પાંચના કેકારવ એટલે કે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના ગુજરાતી એટલે કે કેકારવ વિષયના પાઠ નંબર દસ, ડુંગરનો ભેરુનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક, આપેલા ચિત્રને ધ્યાનથી જુઓ અને તેના આધારે વાર્તા લખો. તો અહીંયા તમે જોશો તો એક જંગલનું ચિત્ર આપેલું છે, જેમાં તમને શિયાળ, સસલાઓ, શાહુડી, ખિસકોલી, ચકલી, લક્કડખોદ વગેરે જેવા પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળે છે. તો એના ઉપરથી આપણને એક વાર્તા લખવાનું કહ્યું છે. તો જુઓ, એક જંગલ હતું, તેમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા, જેમ કે સસલા, લક્કડખોદ, શાહુડી, ખિસકોલી, ચકલી, શિયાળ વગેરે. સસલાઓ રોજ મજાક મસ્તી કરે, ખિસકોલી ઝાડ ઉપર ચડ ઉતર કરે, લક્કડખોદ વૃક્ષના થડમાં કાણા પાડે અને લુચ્ચું શિયાળ હંમેશા સસલાનો શિકાર કરવાની તક શોધ્યા કરે. એક વખત શિયાળ ઝાડીમાં છુપાઈને સસલાનો શિકાર કરવા આવ્યો. ચકલી અને ખિસકોલી તેમને જોઈ ગયા અને સસલાએ તેમને ચેતવી દીધા. શાહુડીએ પોતાના શરીરના કાંટા વડે અને લક્કડખોદે તેમની મજબૂત ચાંચ વડે શિયાળને બરાબરનો મેથી પાક ચખાડ્યો અને શિયાળને ભગાડી દીધો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, સ્વાધ્યાય પોથી, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોઈ એકને પત્ર લખો. વાદળને, કાગડાને અથવા તો પર્વતને. તો આપણે વાદળને પત્ર લખીએ. જુઓ, આદરણીય વાદળભાઈ, વિષય છે સમયસર વરસવા બાબત. વાદળભાઈ, આપને જણાવવાનું કે ચોમાસું શરૂ થઈ ગયું હોવાથી આપને સમયસર વરસવા માટે વિનંતી કરું છું. ક્યારેક આપ કાળા ડિબાંગ થઈને આવો છો અને વરસ્યા વિના ચાલ્યા જાઓ છો અને અમે પાણી વગર તરસ્યા રહીએ. માટે વાદળભાઈ, આપને સમયસર વરસવા માટે વિનંતી કરું છું. બસ એ જ લિખિતંગ આપનો વિશ્વાસુ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા આપણને એવું કહ્યું છે કે કોયલ અને કવિતા આ બંને વાતો કરતા હતા, તે બંને વચ્ચેની વાતચીત થોડી ભેળસેળ થઈ ગઈ છે, તો તેને યોગ્ય રીતે આપણે ગોઠવવાની છે.
જો દસ વાક્યો આપણને આપેલા છે, તેમાંથી કોણ કાબર કોણ કોયલબેન બોલે છે અને કોણ કવિતા બોલે છે, એટલે કે કયા વાક્યો કાબર અને કોયલ અને કયા વાક્યો કવિતા બોલે છે તે આપણે અલગ કરીને લખવાના છે. કુલ દસ વાક્ય છે. જો પહેલું, હું ક્યારેય માળો બનાવતી નથી. મારા પપ્પા મારા માટે ચોકલેટ લઈ આવે. મારે તો રોજ એક જ કાળો ડ્રેસ પહેરવાનો. મને વસંતમાં ગાવું ગમે. હું આખો દિવસ મમ્મી મમ્મી એમ બૂમ પાડ્યા કરું. મને પુસ્તકો ખૂબ જ ગમે. હું આંબાની ઘટામાં બેસીને ગાઉં છું. હું તો રંગબેરંગી વસ્ત્રો પહેરું. મને વરસાદમાં નાહવું ગમે. હું આખો દિવસ કુહુ કુહુ કરું. ચાલો, તો કોયલે જે બોલતા વાક્યો છે તે ડાબી બાજુ અને કવિતાએ બોલેલા વાક્યો આપણે જમણી બાજુ લખીશું. તો કોયલે કયા કયા વાક્ય બોલેલા હશે? તો કે હું ક્યારેય માળો બનાવતી નથી. મારે તો રોજ એક જ કાળો ડ્રેસ પહેરવાનો. મને વસંતમાં ગાવું ગમે. હું આંબાની ઘટામાં બેસીને ગાઉં છું. હું આખો દિવસ કુહુ કુહુ કરું. જ્યારે કવિતાએ વાક્યો આ રીતે બોલ્યા હશે કે મારા પપ્પા મારા માટે ચોકલેટ લઈ આવે. હું આખો દિવસ મમ્મી મમ્મી એમ બૂમ પાડ્યા કરું છું. મને પુસ્તકો ખૂબ જ ગમે છે. હું તો રંગબેરંગી વસ્ત્ર પહેરું. મને વરસાદમાં નાહવું ગમે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, શબ્દ ચોરસમાંથી સમાનાર્થી શબ્દ શોધી અને આપેલા શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. તો અહીંયા જુઓ, દોસ્ત, પર્વત, શિલા, વૃક્ષ વગેરે જેવા સમાનાર્થી શબ્દો આપણે ગોતી શકીએ. તો પહેલું વસ્તુ આપણને આપેલી છે ડુંગર. તો ડુંગરનો સમાનાર્થી શબ્દ થશે પર્વત. અને વાક્ય આપણે બનાવીએ કે અમે ચોટીલા ડુંગર ચડવા ગયા હતા. ભેરું, ભેરું એટલે કે દોસ્ત. તો વાક્ય બનશે કે અમે બંને ભેરું ખૂબ રમ્યા. પથ્થર, પથ્થર એટલે કે શિલા. તેણે પથ્થર મારીને કેરી તોડી. ઝાડ એટલે કે વૃક્ષ. ઝાડ આપણને અનેક રીતે ઉપયોગી છે. અને સફેદ એટલે કે શ્વેત. આજે અમે શ્વેત વસ્ત્રો પહેર્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, મને એકાએક ઘર ખાલી જગ્યા છે. તો સાંભળ્યું, સાંભર્યું કે સંભાળ્યું? તો જવાબ આવશે સાંભળ્યું. બીજું, સુનિલ પોતાને સોંપાયેલું બધું જ કામ ખાલી જગ્યા પતાવી દે છે. તો ફટાફટ. બીજું, આ ચોપડો તો પલળીને ખાલી જગ્યા ખરાબ થઈ ગઈ છે. તો તદ્દન. ચોથું, ઉતાવળ નથી ખાલી જગ્યા વાંચીને પછી આપજે. તો નિરાતે. પાંચમું, બોલ કેમ ચાલે છે ખાલી જગ્યા અભ્યાસ? તો જવાબ આવશે તારો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, પાઠને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, કાગડો શું લઈ આવ્યો? તો જવાબ આવશે કે કાગડો પૂરીનું બટકું લઈ આવ્યો. બીજો સવાલ, કાબર બાલ્ટીના પાણીનો શો ઉપયોગ કરશે? તો કાબર બાલ્ટીના પાણીનો નહાવા માટે ઉપયોગ કરશે. ત્રીજો સવાલ, રાજાએ શો આદેશ કર્યો? તો મંદિર ડુંગર પર બંધાશે એવો આદેશ કર્યો. ગપ્પુ એટલે કોણ? તો ગપ્પુ એટલે ખોટી વાત કે ખોટી માહિતી. નાના મોંએ મોટી વાત એમ ક્યારે કહેવાય? જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ક્ષમતા કરતાં વધારે સારી વાત કરે ત્યારે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ગણિતના અંકોનો ઉપયોગ કરી અને પાંચ વાક્ય બનાવો.
જેમ કે ઉદાહરણ આપણને આપેલું છે, છ ગાયના પગ ચોવીસ થાય. એવી રીતે અહીંયા પેલું બાર ચકલીઓના પગ ચોવીસ થાય, આઠ બિલાડીઓની આંખો સોળ થાય, સાત ભેંસના પગ અઠ્યાવીસ થાય, છ બકરીના કાન બાર થાય અને નવ મોરની કલગી નવ થાય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, તમારી કલ્પના પ્રમાણે રંગલાનું ચિત્ર અહીંયા દોરો. તો અહીંયા આપણે જોઈ શકો છો કે રંગલાનું ચિત્ર આ પ્રમાણે દોર્યું છે, તમે તમારી રીતે દોરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, હિન્દી ગીત પરથી ગુજરાતીમાં આવું કાવ્ય લખવાનો પ્રયત્ન કરો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક હિન્દી ગીત આપેલું છે. છ સાલ કી છોકરી ભરકર લાઈ ટોકરી, ટોકરી મેં આમ હે નહીં બોલતી દામ હે, દિખા દિખા કર ટોકરી હમે બુલાતી છોકરી. તો એના ઉપરથી આપણે ગુજરાતીમાં જો કવિતા બનાવવી હોય તો આ પ્રમાણે બનાવી શકીએ. છ વર્ષની છોકરી ભરીને લાવી ટોકરી, ટોકરીમાં છે આમ નથી બતાવતી દામ, બતાવી બતાવી ટોકરી અમને બોલાવે છોકરી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક ધોરણની દરેક વિષયની દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ. અહીંયા આપણને કહ્યું છે કે સોનાલી તેના ભાઈ સાથે વાતચીત કરે છે. તે વાતચીત રમૂજી ટૂચકો બને તે રીતે પૂર્ણ કરો અને એક નવો ટૂચકો બનાવીને લખો. સોનાલી કહે, ભાઈ મારું હોમવર્ક કરી આપને. ભાઈ કહે, ના, અત્યારે માથું ખંજવાળવાનો પણ ટાઈમ નથી. સોનાલી કહે, તો લાવ હું તારું માથું ખંજવાળી દઉં. ત્યાર પછી બીજો ટૂચકો. શિક્ષક કહે, સંજુ, સાબરમતી નદી ક્યાં વહે છે? સંજુ કહે, જમીન ઉપર. શિક્ષક કહે, એમ નહીં, નકશામાં બતાવ કે ક્યાં વહે છે. સંજુ કહે, નકશામાં કેવી રીતે વહી શકે, નકશો પલળી ન જાય? મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના એક નવી પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના દરેક પાઠ જે છે તેમની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.